નમસ્કાર મિત્રો, ગીર ગંગા પરિવાર ટ્રસ્ટમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, પાણી વગર બધું નકામું છે અને પાણી હોય તો જ સમગ્ર સૃષ્ટિ એ જીવંત રહે છે. અને આ અભિયાન, પાણી બચાવવાનું અભિયાન ગીર ગંગા પરિવાર ટ્રસ્ટે સંભાળ્યું છે અને બારમી તારીખે બાર હિટાચી મશીન લોકાર્પણ કરવા જઈ રહ્યા છે અને એ માટે જળ સંમેલન રાખવામાં આવ્યું છે અને કાર્યાલય પણ શરૂ કરી દેવાયું છે. કાર્યાલયની વિવિધ મહાનુભાવો મુલાકાત લઈ રહ્યા છે. આવો આવા જ એક મહાનુભાવ એટલે કે કલ્પેશભાઈ છાયાણી, જેઓ જસદણથી અહીં પધાર્યા છે. ત્યાં આસ્થા સ્કૂલ સહિત ત્રણ સ્કૂલના સંચાલક છે, રેસ્ટોરન્ટ પણ ચલાવે છે. એવા કલ્પેશભાઈને આપણે મળીએ. કલ્પેશભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્કાર.
નમસ્કાર કલ્પેશભાઈ. આમ તો જળ વિશે તો એવું કહી શકાય કે કદાચ આપણે હવે ધ્યાન નહીં આપીએ તો ત્રીજું વિશ્વયુદ્ધ એ જળ માટે હશે. તો ગીર ગંગા પરિવારે જે અગાઉથી આ બધું વિચારી અને આખું આયોજન હાથ ધર્યું છે, એના વિશે થોડી વાત કરો. પેલા આપનો પરિચય દિલીપભાઈ સાથે કઈ રીતે થયો?
આમ તો છ મહિના પહેલા નાના સખપર એક ડેમનું જ્યારે પુનઃ ઉત્થાન થવાનો, ડેમ બનેલો હતો પણ ફરીથી જ્યારે એને રિનોવેશન કરવાનો, ફરીથી બનાવવાનો હતો, ત્યારે મારા રિલેટિવ્સ સુરેશભાઈ દેસાઈ, એમના થકી હું દિલીપભાઈના સંપર્કમાં આવ્યો અને છ મહિના પહેલાં નાના સખપર ગામના સમસ્ત ગામની મિટિંગમાં મારે એમની સાથે પરિચય થયો.
હમ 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 હમ
પહેલી વખત એને સાંભળવાનું થયું ત્યારે મને ખ્યાલ આવ્યો કે ભાઈ આવા વ્યક્તિ છે કે જે બીજા માટે, પરમાર્થ માટે અને પાણી માટે કામ કરતા હોય, એવા મેં પહેલા વ્યક્તિને જોયા કે જે કામમાં પાણી આપને એમ થાય કે બહુ નોર્મલ વસ્તુ છે, પણ એક જીવનનું બહુ મહત્વનું જીવસૃષ્ટિ માટેનું આ એક તત્વ છે અને એમના માટે જો કોઈ નિસ્વાર્થપણે કામ કરી રહ્યા હોય અને આવા લોકો સાથે, ત્યારે છ મહિના પહેલાં મને એનો એટલો બધો પરિચય નહોતો કે આવડું મોટું કામ, પણ આજે હું જોઉં છું કે ભાઈ આઠ હજાર જેટલા ચેકડેમમાં એમણે લોકોને સોંપી દીધા છે અને અગિયાર હજાર એકસો અગિયાર ચેકડેમો બનાવવાનું જેમણે મિશન તરીકે, સામાન્ય રીતે પાણીનો સંગ્રહ કરવાની ટેવ ઓછી હોય છે લોકોમાં, પણ લોકોને જાગૃત કરી, કારણ કે આ સમય એવો છે કે પીવાના પાણીની સમસ્યા આવનારા સમયમાં તમે કહો છો એવી રીતે રહેવાની છે, પણ કરકસર સાથે વરસાદના પાણીનો સંગ્રહ થાય.
હા હા હમ વાહ, વાત છે, બરોબર. હમ ચેક ડેમ બને. હમ સંકલ્પ. હા હા હમ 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 હમ
છેલ્લા દસ વર્ષથી વરસાદ ખૂબ સારો પડી રહ્યો છે, તો જો આનો સંગ્રહ થાય તો આવનારા સમય માટે પાણી આ આવનારી પેઢીને મળી શકે.
હમ હા હમ હમ. પાણી.
અને સ્વાભાવિક છે કે પાણી સાથે સમગ્ર જીવસૃષ્ટિ અને પાણી સાથે તમામ પ્રકારના વ્યવહારો જોડાયેલા છે.
હમ
પછી ખેતી હોય તો પણ ઠીક છે, ઉદ્યોગો હોય તો પણ ઠીક છે.
હા હા. ઉદ્યોગ હોય તો પણ.
તો એ જે રાજકોટને સૌરાષ્ટ્ર માટે જે દિલીપભાઈ કામ કરી છે, ખરેખર સરાહનીય કામ છે.
હમ હમ હમ. અચ્છા, અ, આપને ત્યાં જસદણ સુખપરની જે આપે વાત કરી, તો ઈ ડેમ અત્યારે કે કઈ રીતે? અ,
એ ડેમ છે ને ગોંડલ તાલુકાનું છેવાડાનું ગામડું છે, એટલે મારે સુરેશભાઈ દેસાઈ થકી ત્યાં જવાનું થયું અને ત્યાં એ ગામનો ઉત્સાહ એવો હતો કે ભાઈ ગામમાંથી જે લોકો અત્યારે બહાર રહે છે એને વતન પ્રેમ, માતૃભૂમિનું ઋણ અદા કરવાનું નક્કી કર્યું.
અચ્છા. હમ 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 હમ
એટલે એ લોકોએ પોતાની રીતે ફંડ ભેગું કરવાનું નક્કી કર્યું કે આપણે ગામને કંઈક એવું આપતા જઈએ કે જેથી પેઢીઓ સુધી આપણને લોકો યાદ કરે.
હમ હમ યાદ રાખ. વાહ.
અને એ કામ માટે એ લોકોએ ભેગા થઈને નક્કી કર્યું, પણ એમની પાસે માર્ગદર્શન કેવી રીતની પદ્ધતિથી ચાલવું એ એમની પાસે નહોતું.
શું કરવું એ કયો. હા હા.
Girganga Parivar, જેમ શેત્રુંજીમાં ગાગડીઓ પડે એમ Girganga Parivar એમની સાથે ભળી ગયું અને ગીર ગંગા પરિવારના માર્ગદર્શનથી એ લોકોએ ત્યાં કામ શરૂ કર્યું.
હમ. બની. બરાબર. હમ
રિસેન્ટલી એક મહિના પહેલાં મારે જ્યારે જવાનું થયું ત્યારે હજી તો પ્રાઇમરી સ્ટેજનું કામ છે, કારણ કે એ વિસ્તાર એવો છે કે ત્યાં આજુબાજુમાં પાંચ હજાર વીઘા જમીન એ ડેમના લીધે સદ્ધર બનશે.
હમ હમ. અચ્છા.
અને એ લોકોએ આ જે પાણીના મિશનને
હમ
આ ગીર ગંગા પરિવારે એને મિશન બનાવી દીધું અને આખે આખું જે ગામ એક બની અને અત્યારે ચેકડેમ નિર્માણ માટે ખાસ દાખલો કરી રહ્યા છે.
હમ. વાહ.
સરકારશ્રી પણ એમાં એને ખૂબ મહેનત કરી અને અમારા વિસ્તારના કુંવરજીભાઈ પણ એમને ખૂબ દાખલો કર્યો અને એ લોકોની માંગણીને ધ્યાનમાં રાખી અને એ આખા ચેકડેમમાં સરકારે ખૂબ સારા પ્રયાસોથી પાસ કરી દીધો અને અત્યારે એ લોકો અને સરકારના પ્રયાસોથી એ ચેકડેમ બનવા માટે જઈ રહ્યો છે.
હા. વાહ, બહુ સરસ. અચ્છા, અ, આ જ્યારે ચેકડેમ બની જશે ત્યારે સ્વાભાવિક છે કે એના પાણીના તળ પણ ઊંચા આવશે, પાણીનો જળ સંચય થશે.
હા, સો
બીજું, અત્યારે સૌરાષ્ટ્રનું મોટા ભાગનું પાણી છે એ દરિયામાં વહી જાય છે, એ પણ અટકશે.
જઈ રહ્યું છે.
તો બારમી તારીખે બાર હિટાચી મશીન જે સરકાર દ્વારા અને ખાસ જેટકો કંપની દ્વારા એમને લોકાર્પણ કરવાના છે, તો આ અંગેનો જે કાર્યક્રમ છે એ વિશે થોડી અપીલ કરતો એક અમારા દર્શકોને કંઈક.
ખરેખર આ એક પરમાર્થનું કાર્ય છે. જેમ ભગીરથીએ ગંગા નદીને જમીન ઉપર, આ ધરા ઉપર, આ પૃથ્વી ઉપર ઉતારી છે. એમાં ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ, દિલીપભાઈ એ ખરેખર ગંગારૂપી જે વરસાદનું પાણી છે એને સંગ્રહ કરવાનો જે યજ્ઞ આરંભ્યો છે, આ યજ્ઞમાં આપણે ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપ આહુતિ આપવી જોઈએ, જેથી આવનારી પેઢી માટે આ સુંદર જે મજાનું કાર્ય થઈ રહ્યું છે, ભાવિ પેઢીને પાણીના રક્ષણ માટેનું જે કામ છે, તો સૌને હું વિનંતી કરું કે આ અભિયાનમાં જોડાય. ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે એમના જે રિસર્ચ છે પાણી બચાવો અભિયાન માટેના, એમનો ઉપયોગ કરી આપણા ઘરે પણ પાણી બચે, દાર રિચાર્જ થાય અને સાથે સાથે આ સંદેશો સૌરાષ્ટ્રના અને હું તો ત્યાં લગી કહું કે ભારતના છેવાડાના ગામડા સુધી આ વાત પહોંચે અને આ પરિવાર ટ્રસ્ટમાંથી પ્રેરણા લઈ અને આગળ સંગ્રહ, પાણી સંગ્રહ માટેના કામ થાય અને આમને જેટલી પણ મદદની જરૂર પડે, જેટલા પણ સહકારની જરૂર પડે, એમ મેક્સિમમ લોકો આમાં સહકાર આપવા અને આ કાર્યક્રમમાં જોડાય એના માટે હું હૃદયથી એમને વિનંતી કરું છું. અસ્તુ,
કલ્પેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. ખૂબ સરસ વાત કરી આપે.
અસ્તુ.
ધન્યવાદ આના માટે, ખાસ ધન્યવાદ.
આભાર, આભાર સર.